અમે રણુજા પહોંચી ગયા છીએ. પહેલી વાર આટલું ફૂલ પાણી ભરવાની છે. નમસ્કાર મિત્રો, અટીપટ્ટી બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જઈએ છીએ રામદેવરા. બ્લોગ બનાવવાની અમે શરૂઆત કરી છે. મિત્રો, આપણે નેનાવા આવી ગયા છીએ. નેનાવા હાચોદ ચિકન ગેસ પુરાવાય છે ગાડી. મિત્રો, ગેસ પૂરો છે ને આપણે હાઈવે પર આવી જાય છે. હવે અમે હેડવાની ખૂબ શરૂઆત કરીએ. આપણે હવે ગાડીમાં બે
ભૂમિ ના.
આ ટ્રેક્ટર, આ ઠેસર બાપુ 3.5 લાખનું આવે હો અત્યારે.
મિત્રો, હવે આગળ ટોલ ગેટ આવે છે. ટોલ ગેટ પછી આગળ નીકળશું એટલે સીધા હાચોડ આવશે.
કેન્સલ થયું હોય. કીધું આ લોચા વાજે બધા, કીધું આ વસ્તુથી જ વાજ્યા છે. ખાસ ત્રણ મહિના આવડા આવડા કટકા કાઢીને લાયા હતા. હું એક ગાડું ખોલેલું પડ્યું હતું, તે શેડો જ ના ચડે. 12 કિલોમીટર પછી ગોમ પટી જાય, ગોમ પછી 4 કિલોમીટર નદી આવે.
પટી જાય રે.
હવાર વહેલા તો પોકાય જ યાર.
વળતા થઈ ગયા.
અરે રાતે 12 વાગે એટલે હવાર વહેલા તો પોકાય.
મિત્રો, હવે તમને બતાવું ગાડી કેટલી હેડે છે. જો, 120 ગાડી હેડે છે.
અરે એટલે વાંધો ના આવે, ઈકો બીકો હોય તો જલ્દી ના આવે, પણ અર્ટિગા એટલે આવતું રહેવાય. બસ શાંતિ. આ વાત જેમાં આઘાત છે એમ.
આવી રીતના થતું હતું.
વાય તો નહીં આ બધો વરસાદ જ છે તો.
બધા વેપારી બીજો પણ એ તો પૈસા હેડવા બધા બીજા બીજા બધા હેડવા પૈસા તો અમારે વજાલ દીકરે.
બાજરી જ વાય નહીં બધી. જો મિત્રો, રાજસ્થાનમાં કેટલો વરસાદ પડ્યો છે એ જો, ખેતરોમાં પાણી પડ્યું છે. રાજસ્થાનની ધરતી પર કોઈ દિવસ પાણી જોયું હતું તમે? જો, આ રાજસ્થાનની ધરતી પર પાણી, ખેતરોમાં પાણી ભરેલું છે. જો, ખેતરોમાં એ બધું પાણી જ છે મિત્રો.
લિમિટ બાર ડેમ ખોલો ભરાય પછી આવે.
મિત્રો, અમે ગાડીમાં કેટલા જણા છીએ તમને બતાવું વિડીયોના માધ્યમથી.
લાઈનમાં ઉભા રહો.
વીડિયો જોતા રહો. કેટલા જણા છીએ.
તમે તો અહીંથી નીકળે હાલો બહાર પડી દીધો.
ના ના, હજી અમારે તો લગભગ
આ લોકોનું ઉત્પાદન.
તો વાવેતર કરવા દે હતો તો ચાલુ ચાલુ જ ના થાય પણ.
એરંડા બધા.
જો મિત્રો, પવન ચક્કી ફરકે ફરે છે.
હા,
પવન ચક્કી, એમાંની વીજળી ઉત્પન્ન થાય છે.
એટલે આ તને કીધું હતું અને.
હવાર સુધી મથ્યો આપણા હાથ એવું ટ્રાફિક.
રામદેવરા, રામદેવરા પહોંચી જાવ. કેવું પહોંચી ગયા?
હા, પહોંચી જાવ, પહોંચી ગયો.
હું થોડી ક્ષણોમાં આપણે મંદિરનું દર્શન કરી લેવું. Bypass road. મિત્રો, અમે રણુજા પહોંચી ગયા છીએ. મારી પાછળ જુઓ તમે તળાવ, તળાવમાં પાણી ફૂલ ભરવાનું છે. આ સાઈડ તો પહેલી વાર આટલું પાણી ભરવાનું. બતાવું તો કેટલું પાણી ભર્યું છે વિડીયોના માધ્યમથી. વીડિયો જોતા રહો મિત્રો. જો મિત્રો, રામદેવરા રામ સરોવરમાં પાણી ફૂલ. આમ તો આટલા સુધી હતું પાણી. કોણ પેલા આગળ ગયા બધા. જો મિત્રો, ફૂલ પાણી ભરવાની છે. જો ફૂલ તળાવ પાણી છે. જો રામદેવરા ફૂલ તળાવ ભરેલું છે. આ સાઈડ તો બેસી દો, બેસી દો 100 રૂપિયામાં.
હાલો, એક 10 10 20 20 રૂપિયા ગૌ સેવા में ઘાસ ઘાસે માસી આજ બાબાની બીજ है તારે નામરો ગુડદારો ચારો ખાસે થોડા હોનિયા આવો માતા આમ આસી તારે આસ્તે બી કર લે તારે છોકરા.
મિત્રો, આપણે લાઈનમાં થઈ ગયા છે દર્શન કરવા માટે.
જો પબ્લિક બધી લાઈનમાં છે. મિત્રો, એ આ જગ્યાએ પેલા પૂજારી મારો મોબાઈલ ઝુંકાયો તો એ આટલા હલવા મળશે, એટલે સમજી લેજો. આ જગ્યાએ પૂજારીને મોબાઈલ પકડ્યો નહીં. જો મિત્રો, રણુજાના મંદિરમાં પાણી, જો મંદિરમાં પાણી જો મિત્રો, તમે જોઈ શકો છો પાણી. જો મિત્રો, પાણી મંદિરમાં પાણી.
ઉભા રહેજો.
તમારે લેવું લઈ લઈએ. લઈને
અમે આવો
મિત્રો, અમે દર્શન કરી નીકળી જા.
મસાલો
એવું કરો એમ કોઈ વાંધો નહીં.
ઉત્તુભા, આટલા ટાઈમથી આપણે બીજ ભરવા હોય કે આવે બરોબર, પણ આજ લાઈન વગર દર્શન કરવા મળે, બાકી લાઈનમાં આવીને ઉભું રહેવું પડે.
હા, બરાબર. 2 કલાક ઉભરો પણ 3 કલાક ઉભરો નહીં.
હા, આજ સીધા પહેલી વખત રામદેવપીરના મંદિરમાં સીધે સીધા દર્શન કરવા ગયા.
અને કેટલો આકાશે મારી ત્યાં તો દર્શન તો મારો
હા, આ ટાઈમે હવે શું કેવું
આ ટાઈમ જ હતા. પેલી બીજ આવશે પાછો કોઈ ફરક નહીં પડે.
ઓ એ બીજે તો આપણા તમે વાત છોડજો.
સાંભળ્યું? પેલી બીજ આવી કોઈ ફરક નહીં પડે આપણે.
ભાદરનું બીજ છે એ તો.
જોઈશું.
ધૂપ ના ધૂપ વાળા લેવા દુકાન લઈ લો. હેડો.
600 રૂપિયા કિલો, 500 રૂપિયા કિલો, 500, 400.
હા, ધૂપ કાઢે છે. હા,
સારું વાંધો કે 500 અને હુક્કા હે ને અરે 250 આપી દો.
ધૂપ
એ કુંડ છે ને ધૂપ એવું.
ગૂગલ દો.
વાહ, અમે જ્યાં તા વકણી કણ હતું, ગુગળનું ઝાડ હતું.
હા, એ કા હા, ડુંગર પર હોય કેદારનાથ.
હા. હા, મિની કેદારનાથ.
મેં ના ક્યાં ક્યાં કેદારનાથ હિમાચલ જાય ક્યાં.
આવો.
તો મિત્રો યાર,
એ તો બનાવેલો છે બધો.
લવાન કેટલા કરું?
આ કેવું ધૂપ છે?
પચાનો.
પૈસા લઈ લેવો પછી લેવી છે. હા,
ચલમ તો દેખાતી જ નહીં.
ચલમ મળશે ભાઈ? ચલમ એક છોડીને બીજી આ રહી. આઈ જા ભાઈ, તલામ વાળા ચોકા
હા, ચલમ નો ભંગાર.
હા, એ જો. શું પીવા લેવાનું?
હા, એવું છે.
આવી લે છે કેવી? એ હેની છે? લાકડાની છે?
લાકડા યાર.
ચાલે એવી છે?
પણ આજુ વચ્ચે સ્ટીલનું હોય ને અંદર યાર.
હા, એટલું છે તો બળે ને તાણે તો લાકડે બળવે.
હા, લાકડું સારું.
હમ. આ
અરે માટીની છે યાર.
હા હા, તો બસ આ લેવા, આ લેવા.
અરે માટીની.
હમ.
આ રહ્યું નકમ પડે.
આ લાકડું છે.
માટીનું હોય લેજો, પછી ડટ્ટી મેળવા લેશો.
આમાં ડટ્ટી મિલાવી શું આવે?
હા, એ ભાઈ ઈટો બધા.
મિત્રો, આપણા મોટા ભાઈને મગાવી હતી સલામ, તે સલામ લઈ લીધી. ઓકે,
ત્યાં તાગા ના લે.
આ આટલે લાઈનમાં થવું પડે આમ તો. કોઈની લાઈનમાં થવું પડે જેલા થઈ ગયા મેં જુઓ છેડો જોતા આવીએ.
જેનું
ગોડો 50 રૂપિયા, 50 રૂપિયા ગોડાના સસલું.
બધા 50 રૂપિયા.
માં તો કાં ઓલે
બોલે.
આમાં કાલ જુદો હોય.
હમણાં મને વપરા
જો આ વાટે દીધું તો પાણી મંદિરમાં પાણી ચાલતો. રામ સરોવર. હા, જો ઉડ્યું જાય ઉડ્યું ટાબા ટાબા પાણી તો હજ રાખજો હો, ભૂઈ ના પડો. મિત્રો, તમે જોઈ શકો છો રામ સરોવરમાં પાણી હબ્બા ફૂલ હેડે છે પાણી તો જુઓ રામ સરોવરમાં.
જો મિત્રો, આમ તો આટલા સુધી પાણી ભરાતું, પણ આખા તો જો હેઠ હંબો વખડમાં પાણી ભરાઈ રહેલું છે. દેશ તો મારો યાર.
આટલો વિષય નહીં.
હા, હવે મિત્રો આપણે દર્શન કરીને રિટર્નમાં વળતા થઈએ છીએ. ગાડી વળે છે, ગાડી વળી રહીને સીધા આપણે હેડવાની શરૂઆત કરશું. હવે
ચલો હવે રામદેવરાથી સીધા પાટણ અને પાટણથી વાયા બાઇક દ્વારા અડોલ.
કારણ દાગ પેલી
બેસી જાઓ. ઘડીક મળે ચાર બેસી આગળ સરખા થઈ જાય.
એવું થયું કરવું છે
આવું આવું
ચાર જણા સીધે સીધે બેસજો.
હા, એ તો ઘડીક મળે બેસી જાય.
તો બેસી દઈએ.
સિટી પંપ
જય મોબાઈલમાં મેસેજ કરી રહ્યા આપણા
ટિકિટ લઈ લેતા બિહાર ચડી આવતા હતા છોકરો પાણી ભરાય તો.
જો આ જાય રેલવે વાળું એ સીધી જોધપુર જાય. અહીંથી બે પલટા પડો ત્યાં જેસલમેર જાય.
પોણે ભરેલું છે, શેઠે નજર પડે તોય
પણ નોર્મલ પોણી હલે નહીં એટલું બધું.
નોર્મલ આ ઉદય જેટલું આ ફોન નહીં પડતી બુઠ્ઠલ.
મને લાગે એકી ફેટે હમણાં હાલ વેટી કાઢ નાખો હમણાં હાલ હું.
મિત્રો. પોખરણ રામદેવરાથી જેસલમેર રોડ ઉપર પોખરણ ઉપર સીએનજી પેટ્રોલ પંપ બની ગયો છે, એટલે કોઈને આપણા ગુજરાતી ભાઈઓને આવવું હોય તો તમે પૂરી શકો છો ગેસ.
આમાં સાંકડા લખે.
એ લાઈટો આવશે, હમી નહીં આવે. નક્કી ના જો પેલા જ બાજુ.
મિત્રો, આપણે બીજનો લાઈવ દર્શન કરી લઈએ. જો સાચા ભગવાન તો હોય છે, દેખો ને હમમાં. અરે સાચા ભગવાન છે મિત્રો.
હારું.